નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીમાં ખાસ કરીને આપણે અત્યારે જે ચોમાસું પાકો, એમાં મગફળી, કપાસ, સોયાબીન, તુવેર, અડદ કે મગ આવા પાકો આપણે વાવણી માટે પસંદ કરતા હોઈએ છીએ. એમાં મોટા ભાગના ખેડૂતોએ બિયારણ લઈ પણ લીધું હશે. તો આજે હું ખાસ ખેડૂત મિત્રોને સાવચેત કરું છું અથવા તો આજે એવી માહિતી આપીશું કે બિયારણને વાવતા પહેલાં શું ધ્યાનમાં રાખવું. મિત્રો, તમે જાણો જ છો કે આપણે બિયારણ બગડે એનું વર બગડે, એ એક આપણી જૂની બાપ દાદા વખતની કહેવત છે. તો બિયારણ 50% ખેડૂતો નવું લેતા હોય છે અથવા તો નવી નવી જાતો લેતા હોય છે અથવા તો કંપનીનું કે નિગમનું લેતા હોય છે. 50% ખેડૂતો પોતાનું ઘરઘરાઉ બિયારણ અથવા તો એના હગાવાલામાંથી લાવીને વાવતા હોય છે. તો મિત્રો, કોઈ પણ બિયારણ તમે વાવો, ઘરનું હોય તો ભલે કે કંપનીનું હોય તો ભલે કે નિગમનું હોય તો ભલે, તો બિયારણને વાવતા પહેલાં શું ચેક કરવું એમાં એ ખાસ અત્યારે માહિતી આપવા માટે આપણે વીડિયો બનાવીએ છીએ. અને આ વીડિયો જેટલા તમારા સગાવાલા હોય એ બધાને શેર કરજો, જેથી કરીને એનું બિયારણ બગડે નહીં. મિત્રો, તમે જાણો જ છો કે બિયારણ એ અગત્યનો હથિયાર છે આપણા, ખાસ કરીને ખેતી માટેનું એક ઇનપુટ છે. તો બિયારણને આપણે ઘણી વખત એવું છે કે દુકાનેથી લઈ આવીએ, પછી ઘરમાં મૂકી દઈએ એમનું, અને પછી વાવણી ટાણે માનો કે વાવણી થઈને આગલે દી આપણે સીધા બિયારણ લઈને ખેતરમાં જતા હોઈએ છીએ. તો ઘણી વખત ખેડૂતોના એવા ફોન આવતા હોય અથવા તો ખેડૂતોને એવી ફરિયાદ આવતી, મારે પારું ઉગ્યું, મારે ઓછું ઉગ્યું, અમુકને ઘાટું ઉગ્યું. તો આવા પ્રશ્નો બિયારણમાં આવતા હોય છે. પછી ઘરનું હોય તો ભલે કે પછી બિયારણ કંપનીનું કે નિગમનું લીધું હોય તો ભલે. તો મિત્રો, તમે બિયારણ લઈ અને પછી શું કરવું એની ખાસ તમને ટિપ્સ આપું છું. તો પહેલું તો કે તમે તમારા સગાવાલાનું બિયારણ હોય કે ઘરનું હોય કે કોઠલાનું હોય કે વેચાતું કોથળીમાં બિયારણ લીધું હોય, થેલીમાં લીધું હોય, એમાંથી તમારે 100 દાણા કાઢી લેવાના વાવતા પહેલાં. બિયારણને વાવી એ પહેલાં 7-8 દી અગાઉ, 7-8 દી અગાઉ એટલે મિનિમમ 8 દિવસ અગાઉ એમાંથી 100 દાણા કાઢી લેવાના. એ 100 દાણા મુઠ્ઠી ભરી કાઢીને એમાંથી ગણી અને 100 દાણાને ભીનો કપડું અથવા તો ભીનું નેપકિન અથવા તો ભીનો કોથળો એમાં વ્યવસ્થિત ગોઠવી દેવાના. પછી પાછું એને બેવડું વાળી દેવાનું અને એ પ્રમાણે કરી અને એને પાણીયારે અથવા ઘરમાં જે આપણે પાણી પીતા હોય ગોરા પાણી રાખી દેવાનું અને એને 4-5 દિવસ સુધી મિનિમમ ભેજ આપવાનો, સામાન્ય ભેજ આપવાનો. 5 દિવસ થઈ જાય એટલે પછી એને ખોલવાનો અને ખોલ્યા પછી તમારે એમાંથી ઉગેલા દાણા અને ન ઉગેલા દાણા ગણવાના. મિત્રો, એમાંથી 100 દાણામાંથી 70થી માંડી 90 દાણા ઉગે તો એ બિયારણ આપણે પાસ ગણાય છે. અથવા તો તમને એમ લાગે કે આ 90 ઉગ્યું તો તમે એનો બિયારણનો કેટલો દર રાખી શકો એ પણ તમે નક્કી કરી શકશો. અથવા એમ લાગે કે આ 90 બદલે 70% ઉગ્યું છે તો તમે એ બિયારણ છે 70% પ્રમાણે સવાયું બિયારણ વાવી અને 90% પહોંચાડી શકો છો. પણ અમુક બિયારણ એવા હોય છે કે ગોડાઉનમાં ગરમીમાં બફાઈ ગયા હોય અથવા તો કોથળીમાં ભીને ભીના પેક થઈ ગયા હોય અથવા તો તમે ઘરઘરાવ લાવ્યા હોય અને કોઠલામાં રહી ગયા હોય અને એમાં જીવાત પડી ગઈ હોય, તો આવા બિયારણો ઘણી વખત 50% ઉગે અથવા 40% ઉગે અથવા 30% ઉગે. તો તમને જો વાવતા પહેલાં જો આ તમને ખ્યાલ આવી જાય તો એ બિયારણ તમે વાવતા પહેલાં બદલાવી શકો છો અથવા તો એને તમે યાર્ડમાં વેચીને પૈસા પેદા કરી શકો છો. પણ એક વખત જમીનમાં વહી ગયું પછી તમે એમાં કાંઈ કરી નહીં શકો. તો ખાસ મારી દરેક મિત્રોને, દરેક ખેડૂત મિત્રોને, ઇવન વેપારીઓને પણ મારી એક સલાહ છે કે તમે કોઈ પણ બિયારણ વેચો અથવા તો કોઈ પણ ખેડૂત બિયારણ વાવે, વાવતા પહેલાં એને અચૂક ચેક કરી લેવું કે ભાઈ એનો ઉગાવો કેટલા ટકા છે. ઉગાવો ટકાવારી કાઢવાની મેં રીત આપી, સારી, સરળ અને વ્યવસ્થિત રીત છે. ઘણા મિત્રો, ખેડૂત મિત્રો જમીનમાં બિયારણ વાવે, પણ જમીનમાં બિયારણ વાવશો તો શું થશે કે ઉનાળામાં ખિસકોલા કાઢી જાય, જીવડા ખાઈ જાય, તો એમાં તમને ઉગાવાના ટકા પરફેક્ટ નહીં મળે. પરંતુ ભીના કોથળામાં અથવા ભીના નેપકિનમાં જો તમે વ્યવસ્થિત પાણી હારે રાખી, ગોરા પાસે રાખી અને જો ભેજ આપી રાખશો 5 દિવસ, તો તમને પાંચમે દિવસે બધોય ખ્યાલ આવી જાય છે આ 100 દાણામાંથી કેટલા દાણા ઉગ્યા. તો મિત્રો, આ જે ટિપ્સ છે, આ જે આઈડિયા છે, આ તમે તમારા બિયારણ માટે ખાસ કરજો અને આનું મને તમે ફીડબેક આપશો કે કઈ કઈ રીતે આખું આ થયું છે, તો જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.